નમસ્કાર મિત્રો, મારું ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ છે આડગડા ભોપાભાઈ વેલાભાઈ. મારો મોબાઈલ નંબર છે 7016667545. મિત્રો, હું પ્રાકૃતિક ખેતી કરું છું અને પ્રાકૃતિક ખેતી કરીએ ને તો એમાં શું છે, એકથી એની પદ્ધતિ એવી હોય કે એકથી ઝાઝા પગ વાવવાના. તમે જોઈ શકો છો મારા ફાર્મમાં આ આપણે કપા વાવ્યો છે. આ નોન બીટી છે, બીટી નથી, આ નોન બીટી કપા છે. આ તમે હરગવો છે અને આ ટમેટી છે, પછી આ ગુવાર છે, આગળ જોઈશું રીંગણ છે. એટલે મિત્રો, આનો મતલબ કેવો છે પ્રાકૃતિક ખેતીનો કે એક સાથે ઝાઝા પાક હોય તો એકાબીજી જીવાત એકાબીજીમાં એક નિયંત્રણ કરે. જો આ તમે જોઈ શકો છો મિત્રો, આમાં કાંઈ પણ જીવાત આવી હોય તો અગાઉ તમને આ જોવા મળશે. આમાં આ ઇલેક્ટ્રિક ટીકી આવે, આમાં ગુંદર જેવું કામ કરે અને એ છે ને મિત્રો, આમાં છોટી જાય એટલે અમને ખબર પડે. તમે જોઈ શકો છો આ હળદર છે. એટલે ગુવાર છે ને, ગુવાર જ્યારે મારે ઉકલી જશે ને પછી કપા પૂરો થશે, કપા પૂરો થશે ને એટલે હરગવો પૂરો થશે એટલે હળદર. એટલે એકથી ઝાઝા પાક લેવાથી એકાબીજીની સાયકલ ચાલુ રહે, એકદમ જેવી ખેતી થાય. તમે જોઈ શકો મિત્રો કે આપણે રોકડિયા પાક તરીકે કામ કરી શકીએ. ને હું બધાને ખેડૂત મિત્રોને આગ્રહ કરું છું કે એક મોલ નો વાવો, એકથી ઝાઝા મોલ વાવો. એટલે એકાબીજીમાં કદાચ થોડું ઝાઝું નુકસાની થાય તો બીજા પાકમાં ફાયદો થઈ શકે છે. તમે જોઈ શકો છો આ જુવાર છે, જુવાર છે, મકાઈના છોડવા છે. આ એક એમાં એકથી ઝાઝા પાક વાવવાનો એમાં કહે છે, મિક્સ પદ્ધતિ કહેવાય. એટલે તો જ આપણે પ્રાકૃતિક ખેતી કરી શકીશું મિત્રો. આમાં તમને ક્યાંય રોગ જીવાત જોવા નહીં મળે અને ક્યાંય છોડવો જોવા નબળો નહીં જોવા મળે. તમે જોઈ શકો છો આમાં કોઈ જાતનું ક્યાંય રાસાયણિક ખાતર કે દવા વાપરેલી નથી. જય ગૌ માતા. ઉલું ઉલું. મિત્રો, તમે જોઈ શકો છો આ બ્લુ સ્ટિક છે. એટલે આને છે ફૂડા જે આ રાતના ઉડતા હોય આકરાશી આના જે એવા માથે બે છે ને તો તરત છોટી જશે. એટલે આ એક આપણે ખબર પડશે કે આપણા પાકમાં આ રીતની જીવાત કે રોગ જીવાત આવવાની તૈયારી છે. એટલે આપણે 10 પણ અલગ છે, 5 પણ અલગ છે, અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, આપણે આમાં છાંટી શકીએ છીએ. જય ગૌ માતા. જો મિત્રો, આ લગભગ 2.5-3 વીઘાનું ખેતર છે અને આપણે આમાં મોડલ ફાર્મ તરીકે નોખા નોખા પાક વાયા છે. અને આમાં આપણે આ જે પટકડા આવે એ સોટાડશું, વીઘામાં 8 10, વીઘામાં 8થી 10 સોટાડશું એટલે આપણે આપણે બધા ખૂણાની લેબોરેટરી થઈ જાય છે. આ ગુવાર છે, તમે એની છોડનો વિકાસ જોઈ શકો છો.
આ હરગવો છે અને આ નીચે જુઓ તમે, આ એની સાયામાં હળદર છે. આમાં ક્યાંય પણ રોગ જીવાત હોય એવું લાગતું નથી મિત્રો. મારે ખેડૂત મિત્રોને અપીલ છે કે આપ એકથી રાજા પાક વાવો અને પ્રાકૃતિક વાવો, પ્રાકૃતિક ખેતી કરો. અને અત્યારે આત્મા તરફથી ઘણા બધી સહાય મળે છે, એનો જરૂર લાભ ઉઠાવો. જય ગૌ માતા.